આણંદમાં સ્વામિનારાયણ મંદિરના બહાને સુરતના તબીબના 1.34 કરોડ ખંખેરાતા પોલીસ ફરિયાદ નોંધાઈ. સુરતમાં 4 દુકાન આપવાના બહાને દલાલ સાથે 1.47 કરોડની છેતરપિંડી આચરાઈ. આણંદના રીંઝા ગામે નદી કિનારે સ્વામિનારાયણ મંદિરના મોટા પ્રોજેક્ટ માટે જમીન ખરીદીના નામે સુરતના ડોક્ટર પાસેથી રૂપિયા 1.34 કરોડની છેતરપિંડી આચરાઈ. છેતરપિંડી કરનાર જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જેકે સ્વામી સહિત 7 સામે પોલીસ ફરિયાદ. સુરતમાં રહેતા ડોક્ટર બાલકૃષ્ણ હડિયાએ નોંધાવી પોલીસ ફરિયાદ. 2015માં ફરિયાદીની સુરેશ તુલસી ઘોરી સાથે મુલાકાત થઈ હતી.
આણંદ જિલ્લાના રીંઝા ગામ, જે સાબરમતી નદીના કિનારે 700 વીઘા જગ્યા, આ કામના આરોપીઓ પૈકી એક આરોપી જે પોતે ખેડૂત તરીકે દર્શાવી અને તેઓ 700 વીઘા જમીન આપવા પેટે અને તેમાં ઇન્વેસ્ટ કરવા માટે જે સ્વામિનારાયણના મહંત જે કે સ્વામીજી છે, તેઓ જુનાગઢવાળા, તો તેઓ પણ આમાં ઇન્વેસ્ટર અને એક પ્રોજેક્ટ બનાવવા માગે છે એમ કરી અને ફરિયાદી પાસેથી 1 કરોડ 34 લાખ રૂપિયાની છેતરપિંડી કરવા અંગેની ઇકોસેલની ફરિયાદના આધારે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ વરાછા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ ચાલુ છે.